રાજુલામાં રોડ રસ્તા અને વિકાસની થતી નબળી કામગીરી આપ નેતા કિશોરભાઈ આપી પ્રતિક્રિયા નવા બનેલા રોડ રસ્તામાં એસ્ટિમેટ મુજબની કામગીરી ન થતી હોવાના આક્ષેપો કર્યા છે કૌશિક નગર વિસ્તારમાં નવો બનેલા આરસીસી રોડ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કારણસર તોડીને ખોદકામ કરાયું રાજુલા શહેરમાં સારો વિકાસ થાય અને શહેરીજનોને સુવિધાઓ મળી રહે તે માટે મારી લડત શરૂ રહેશે તેમ જણાવતા કિશોર ધાખડા નગરપાલિકાની કચેરીએ આરટીઆઈ કરી વિકાસના તમામ મુદ્દાઓને લઈને રજૂઆત કરાશે હાલ રાજુલા નગરપાલિકા દ્વારા જે કાંઈ રોડ રસ્તાના કામ ચાલી રહ્યા છે તે ટેન્ડર મુજબ ગુણવત્તામાં નબળા પૂરા પૂરા ભ્રષ્ટાચારથી ચાલી રહ્યા હોય આમાં સભ્યો ધારાસભ્યો લગભગ તંત્ર પણ જોડાયેલું હોય એવી રીતના કામ ચાલે છે સાઈટ પર કાલે મેં આટો માર્યો કોઈ રાજુલા નગરપાલિકાના એન્જિનિયર કન્સલ્ટિંગના એન્જિનિયર કોઈ હાજર રહેતા નથી અને જે કામ કરવાનું હોય એને સબૂત સાથે કાલે અમે આરટીઆઈ પણ કરવાના છીએ કે હાલ કેટલા રોડના કામ ચાલુ છે ને રાજુલાની પ્રજાને પણ મારો એક અનુરોધ છે કે તમે તમારા ઘર આગળ રોડ થાય તો તમે એની તાકીદ રાખો કે માલ કેવો વપરાય છે કે હું ખોદકામ કર્યું છે રોલ હાઇક્યો કે ન થાઇ કારણ કે રોડ તો બની જશે પણ પાછો વરસ દીમા તૂટી જશે ને એ ખાટા પડશે તો એમાં આપણે જ પડવાનું રહેશે એટલે જો પ્રાઈમરી કામ સારું કરાવશું તો આપણે લોંગ લાઈફ આપણે રોડ વાપરી શકશું અમારે કોઈ આમાં કમિશન હાટે નહીં પણ ખરેખર રાજુલાનો રોડ સારા થાય રાજુલાનો સારો વિકાસ થાય ખાલી વિકાસ એક નામથી વિકાસ નથી ત્યારે આ ભાજપની સરકારમાં કોઈ પણ અધિકારી કોઈ પણ પદાધિકારી કાલે રાજુલા નગરપાલિકામાં આરટીઆઈ પણ અમે કરવાના છીએ તો પત્રકાર તમામે તમામ મિત્રો આવા જે કઈ ખોટા કામો ચાલતા હોય કે એને ઉજાગર કરવું તમારી પ્રાથમિક ફરજ છે આમાં કોઈની શરમ ન રાખો આ શરમમાં આપણું ગામ ટીપાઈ રહ્યું છે હાલમાં અત્યારે સ્ટ્રીટ લાઇટ જો કે વિસ્તારમાં તમને દેખાય છે ને સ્ટ્રીટ છે કે આજે લગાડે ને કાલે ઉડી જાય ક્યાંથી આ લોકો નથી પડતી જ્યારે પૈસા નગરપાલિકામાંથી બહુ મોટી રકમ ચૂકવવામાં આવે છે એની સામે વળતરમાં આપણે કાંઈ મળતું નથી તો આપણા ટેક્સનો પૈસો છે આપણો રાજુલાનો પૈસો છે સો ટકા સારામાં સારું કામ થાય એ રીતની ગુણવત્તાવાળા કામ થાય એની માટે અમારી લડત ચાલુ છે ચાલુ રહેશે યથાવત જ રહેશે કિશોર કૌશિક નગરમાં જે નવો જે રોડ છે પ્રાંત ખત્રી સુધી બનાવવામાં આવ્યો છે એ રોડને જ્યારે નવો બને રોડ બન્યા બાદ ફરી તોડવામાં આવ્યું કોઈ પણ કારનો દર્શાવી એ બાબતે શું કેવું છે પહેલા તો મેં તમને મારા અગાઉના વ્યક્તમાં કીધું એ રીતે કે રાજુલા નગરપાલિકા ગમે તે રોડનું ટેન્ડર બહાર પાડે તો એમાં ભૂગર્ભ ગટરનો પહેલાં પ્લાન કરવો જોઈએ ગેસ લાઈનનો પ્લાન કરવો જોઈએ કારણ કે બંને વસ્તુ રાજુલામાં અવેલેબલ છે અને પછી એનું આર્કિટેક એન્જિનિયરો અત્યારે નગરપાલિકામાં પણ ઘણા એન્જિનિયરો છે કન્સલ્ટિંગ દ્વારા પણ હોય છે તો આ લોકો પહેલાં કોઈ આનું પરફેક્ટ કામ કરતા નથી ફક્ત આઠ નવ કરોડનું ટેન્ડર મળી ગયું આપણા માણસને મળ્યું છે આડેધડ ચાલુ કરી દો રાતોરાત કરી નાખો એટલે બિલ વહેલા આવે અને વહેલાય બધું પતે આ રીતની કામગીરી પોતાના થોડાક નફા આટું થઈને પ્રજા હેરાન થાય છે હાલમાં એવા બે રોડ છે કે જે નવા બન્યા છે હજી બનીનું ઓપનિંગ નથી તોડીને પાછા પેચ માર્યા છે એ પેચ આઠ આ ચોમાસામાં તૂટી જવાના છે એમાં હવે થીગળા જ મારવાના છે આપણે બીજું એમાં કાંઈ કરવાનું નવા રોડ બનીને તોડી નાખે છે હવે આની જવાબદારી કોની તો જવાબદારી તો કોઈ લેતું નથી આ સરકારમાં જવાબદારી લે એવો વ્યક્તિ કોઈ છે નહીં ખરેખર સરકાર પ્રત્યે આપણે થોડીક લાગણીશીલ લોવું જોઈએ પણ આ સરકાર એવી છે કે દરેકે દરેક વ્યક્તિ ખરેખર અત્યારે એની અંદરથી જેને નફો મળે છે કે એની અરે કામ કરે છે એ જ આ પાર્ટીથી સંતોષ છે બાકી હું તો કહું આમ આદમીથી માંડી ને જેને રાજકારણની ખબર નથી પડતી એ પણ આ લોકોથી ત્રાહીમામ થઈ ગયા છે એવી અત્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને રાજુલામાં તો અવભોગતી છે અહેવાલ પ્રતાપભાઈ વરુ લોકાર્પણ